સુરતમાંથી એક ચોંકાવનારી ઘટના સામે આવી રહી છે જેમાં ભેસ્તાનથી ઊન તરફ દર્દી લેવા જતી એકસો આઠ એમ્બ્યુલન્સને બીઆરટીએસ રૂટ પર દોડતી કારે સાઇડ નહીં આપવાનો મામલો સામે આવ્યો છે સુરત ટ્રાફિક અને ભેસ્તાન પોલીસે કાર ચાલક મોહમ્મદ મોઈદ્દીન અલ્તાફ ચાંદીવાલાની અટકાયત કરી છે પ્રાથમિક પૂછપરછમાં અલ્તાફે જણાવ્યું કે તેનો દીકરો જે વિકલાંગ છે તેણે ગાડીમાં ચાલતા સોંગનું વોલ્યુમ ફૂલ કરી નાખ્યું હતું જેથી પાછળથી આવનારી એમ્બ્યુલન્સનો અવાજ સંભળાયો ન હતો હાલ સમગ્ર મામલે વેસ્તાન પોલીસે વધુ તપાસ હાથ ધરી છે તે ઉપરાંત બીઆરટીએસ રૂટમાં વાહન ચલાવવું અને બીજું એક આઠ એમ્બ્યુલન્સને સાઇડ ન આપવી એક ગુનો કહેવાય શહેરીજનોને ટ્રાફિક વિભાગ દ્વારા અપીલ કરવામાં આવી હતી ઇમરજન્સી વાહનોને સાઈડ આપવા માટે ટ્રાફિક વિભાગ દ્વારા અપીલ કરવામાં આવી હતી ગઈકાલે સુરત શહેરમાં એમ્બ્યુલન્સ એકસો ને બીઆરટીએસ ના રૂટ ઉપર એક અર્ટીગા કાર ના ચાલકે ઇમરજન્સી હોવા છતાં એને ઓવરટેક કરવા દીધેલ નહીં અને લગભગ બે ત્રણ જંકશન સુધી આ અર્ટીગા કાર ના ચાલકે એમની ગાડી આગળ આગળ ચલાવેલ અને જેના લીધે એક સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થયેલ હતો તો આજ રોજ અમારા ટ્રાફિક વિભાગના ડીસીપી સાહેબ અમારા જેસીપી સાહેબ અને અમારા એસીપી શ્રી ટંડેલ સાહેબ દ્વારા અમોને એક ટીમ સ્વરૂપે આ અર્ટિગા કારના માલિકની શોધખોળ ની કામગીરી સોંપેલ હતી જેમાં મોહિનુદ્દીન મહમ્મદ અલ અલ્તાફ ચાંદીવાલા બીબીની વાડી રાણી તળાવ ખાતેથી અમે આ કારને વેરિફાય કરી અને કાર ચાલક અને વાહનને અમે અત્યારે ટ્રાફિક શાખામાં હાજરોજ લાવેલ છીએ અને પ્રજાને મારે એટલું જ કહેવું છે કે કોઈ પણ ઇમરજન્સી વ્હીકલ જ્યારે તમારી આસપાસ પસાર થતું હોય તો એને અવશ્ય રસ્તો આપો